સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગમાં અતિ ભારે વરસાદ વરસતા જનજીવન ખોરવાયું. સાઉથ આફ્રિકામાં હાલ ઉનાળાની ઋતુ હોવાથી સખત ગરમી પડી રહી છે. કેટલાક ટાઉનમાં વરસાદ ન પડવાથી પાણીની અછત સર્જાઈ રહી છે, તો કેટલીક મોટી સિટીઓમાં કે અન્ય મોટા ટાઉનમાં પાણી કલાકો સુધી કલાકો સુધી પાણી બંધ રાખવામાં આવે છે. આવા સમયે આજરોજ જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા સિટી ડીપ માર્કેટ, ફોસબર્ગ, ન્યૂ ટાઉન સહિત અનેક ટાઉનમાં આજે લગભગ 4:30થી 5 વાગ્યાના સમય દરમિયાન વીજળીના ચમકારા અને તડાકા ભડાકા અને ગાજવીજ સાથે અતિભારે વરસાદ વરસતા સાઉથ આફ્રિકાના પ્રજાજનોનું જનજીવન ખોરવાયું હતું. તો સિટી ડીપ માર્કેટ જોહાનિસબર્ગની બહાર નીકળતા પેટ્રોલ પંપની સામેના રસ્તા પર પાણી અચાનક ફરી વળ્યા હતા અને કેટલાક લોકો પોતાની પ્રાઇવેટ કારમાં પાણી ભરાઈ જતા ગાડી ત્યાં જ મૂકીને જીવ બચાવવા ભાગ્યા હતા. ભર ઉનાળે સખત ગરમી પડી રહી હોય તેવા સમયે મેઘરાજા પણ મન મૂકીને વરસતા લોકોએ ઠંડીની લહેર ફરી વળતા લોકોએ રાહત અનુભવી હતી. જો કે કોઈ અકસ્માત કે જાનહાનિ ટળી હતી. વરસાદ સાથે બરફના કરાઓ પણ પડ્યા હતા. તો એક તરફ સાઉથ આફ્રિકામાં આવેલા 34,000 કેપેસિટી ધરાવતું ઇન્ટરનેશનલ વાદરે સ્ટેડિયમ જોહાનિસબર્ગમાં રમાઈ રહેલી સાઉથ આફ્રિકા વર્સેસ પાકિસ્તાનની ક્રિકેટ મેચ રમાઈ ન હતી. વરસતા વરસાદને કારણે ક્રિકેટ મેચ રમાઈ ન હોવાથી જોવા ગયેલા ક્રિકેટ પ્રેમીઓ નિરાશ થયા હતા. જોકે વધુ વરસાદ પડે તો સાઉથ આફ્રિકામાં પાણીની વિકટ પરિસ્થિતિ દૂર થશે. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.